પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ એપીએમસી માર્કેટ યાર્ડ દ્વારા નવીન પહેલ કરવામાં આવી છે કે જેમાં 1 લાખ ખેડૂતો માટે આકસ્મિક વીમો લેવામાં આવ્યો છે. તાલુકાના વારાહી ખાતે વર્ષ 1963માં માર્કેટ યાર્ડની સ્થાપના કરવામાં આવી હતી. 60 વર્ષ પછી ખેડૂતોના હિતમાં માર્કેટ યાર્ડના ચેરમેન ભેમાભાઈ મુરજીભાઈ ચૌધરી અને અન્ય ડિરેક્ટર ઓફ બોડી દ્વારા ખેડૂતોના હિત માટે વીમાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. તો વારાહી માર્કેટ યાર્ડની અંદર અલગ અલગ પ્રકારની સેવા પૂરી પાડવામાં આવે છે. સાથે સાથે વારાહી માર્કેટ યાર્ડ ગુજરાત રાજ્યમાં પ્રથમ પ્લાસ્ટિક મુક્ત બનાવવા આવેલ છે. ત્યારે વારાહી માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતો માટે વીમાનું લોન્ચિંગ રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, વીમા કંપનીના અધિકારી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ માર્કેટ યાર્ડના ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
માટે તેમને વીમો લઈ આપવામાં આવશે. સમગ્ર યોજના કઈ રીતે લાભ થશે ખેડૂતોને અને આ વિચાર કઈ રીતે આવે?
હવે સાંતલપુર તાલુકાના તમામ ખેડૂત મિત્રો અને માર્કેટયાર્ડના વેપારી બંધુઓના સહકારથી સમૃદ્ધ બને એપીએમસી વારાહી દ્વારા ખેડૂત મિત્રોની ભવિષ્યની પણ ચિંતા કરી ઇતિહાસમાં સૌ પ્રથમવાર સાંતલપુર તાલુકાના 1 લાખ ખેડૂતો અને વેપારીઓ, હમાલ અને તોલાટ મિત્રોને અકસ્માત વીમા પોલિસીની આજથી શરૂઆત કરવામાં આવી છે, જેમાં અકસ્માતમાં મૃત્યુ થાય તો 1 લાખ રૂપિયા સહાય તેમજ કાયમી અપંગતાના કિસ્સામાં 50,000ની સહાય મળવા પાત્ર રહેશે. મને આશા છે કે આ વિસ્તારના ખેડૂતો પોતાના વિસ્તારમાં તમામ પ્રકારની સુવિધા મળી રહે તે દિશામાં અમારા બોર્ડ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે માર્કેટ પહેલાં નુકસાનમાં હતી એ આજે નફો કરતી બની છે. તેના પરિણામ રૂપે આજે આપણે આ વીમા પોલિસી લેવામાં શક્ય બની છે.
જણાવતા આનંદ થાય છે કે સાંતલપુર તાલુકાની એપીએમસી વારાહી ગુજરાતમાં પ્રથમ એપીએમસી છે. પ્લાસ્ટિક મુક્ત થકી સ્વચ્છ માર્કેટ યાર્ડ બન્યું છે. સાથે સાથે વિસ્તારના 1 લાખ ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોને ભવિષ્યની ચિંતા કરી આજથી વીમા પોલિસીની શરૂઆત કરવામાં આવી છે, જેમાં અકસ્માત મૃત્યુ થાય તો રૂપિયા 1 લાખ અને અકસ્માત કાયમી અપંગતા કિસ્સામાં રૂપિયા 50,000 સુધીની સહાય આપવામાં આવે છે. આ વિસ્તારના ઇતિહાસની સૌ પ્રથમ ઘટના છે, જે માન્ય પ્રધાનમંત્રીશ્રીના સહકારથી સમૃદ્ધિના સૂત્રને ખરા અર્થમાં સાર્થક થયું છે. અને બીજી વાત એ કે મને આ માર્કેટની સ્થાપના થઈ ત્યારથી ઘણા ચેરમેનો આ માર્કેટમાં આવ્યા, પણ અહીંયા જ્યારથી માન્ય ચેરમેન ભેમાભાઈ અને એમનો બોર્ડ ઓફ ડિરેક્ટર આવ્યું ત્યારથી આ માર્કેટ એ નુકસાન કરતી હતી, પણ છતાં એ આવ્યા ત્યારથી આ માર્કેટમાં એક નવો પ્રાણ ફૂંકાયો છે અને માર્કેટ એ નફો કરતી માર્કેટ અને સ્વચ્છ પ્લાસ્ટિક મુક્ત માર્કેટ બની છે. એ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. હું ધારાસભ્ય તરીકે ચેરમેન અને એમના બોર્ડ ઓફ ડિરેક્ટરોને ખૂબ ખૂબ શુભકામના, અભિનંદન પાઠવું છું કે જેમણે એક માર્કેટની સરાહનીય કામગીરી કરી છે. એ ખેડૂતોના હિતલક્ષી, શ્રમ રોજગારોના હિતલક્ષી કામ કર્યું છે. એ બદલ હું એમને અંતરથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું. અસ્તુ.
ન્યૂ india તરફથી, બ્રોકર તરફથી અને વારાહી તાલુકામાંથી અને 1 લાખ ખેડૂતોને અહીંયા આગળ જે બેનિફિટ મળવાનો છે, આકસ્મિક અકસ્માતના લીધે 1 લાખ રૂપિયાનો વીમોનું વળતરનું જે સહાયતા અને જે આયોજન કર્યું છે એ ખૂબ જ લાભનીય છે.
આપનો પરિચય?
શ્યામ.
કઈ શાખામાંથી?
શ્યામ, અમદાવાદથી, એન્ટિક ઇન્સ્યોરન્સ બ્રોકરમાંથી વતી ન્યૂ india.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24.